નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને આજે બનાવવાનો છે શિયાળાની અત્યારે ધીમી ધીમી શરૂઆત થઈ છે. આ વર્ષે શિયાળો થોડોક લેટ હોય ને એવું લાગે છે, કેમ કે વરસાદ ક્યારેક આવી જાય, ક્યારેક ઉનાળો લાગી જાય તમને દિવસે, હવે પાછો સાંજના તમને થોડીક ઠંડી લાગે. તો હવે શિયાળાની શરૂઆત થઈ હોય અને એમાં ઓળો ખાધા વગરના કેમ આપણે રહીએ ભાઈ? તો આજે સિઝનનો પહેલો ઓળો આપણે બનાવવાનો છે. આવો નજીક જો, આ રીંગણા લઈ લીધા છે આપણે આ સ્પેશિયલ 2 કિલો. હવે આની અંદર આપણે આવા છેકા પાડશું, બરોબર? જો તમારું બફાઈ એકદમ ઈજી જાહે. અને આની અંદર આપણે લસણ ભરવાનું છે. આ રીતે મરચાં ભરી દેવાના. જો આમ આમ પોળું કરી આની અંદર આખા મરચાં જ ભરી દેવાના. મરચાં શેકાઈ જાય અને એની કંઈક મજા અલગ છે. જો આ રીતે મરચાં ગોઠવી દેવાના. હવે બે સાઈડ આપણે લસણ ગોઠવવાનું છે. આપણે લસણનો ગાંઠિયો લીધો. જો આ રીતે અહીંયા લસણની કળીઓ તમારે સેટ કરી દેવાની છે. એટલે લસણ તમારું એકદમ બફાઈ જશે, મરચાં શેકાઈ જશે અને તમે જ્યારે ટેસ્ટ કરશો ને ત્યારે તમને મજા આવી જશે. જો આ રીતે મરચાં આવ્યા, જો આ રીતે લસણ આવી ગયું. અને હવે આપણે શેકવા મેકવાના છે. જો આપણે 3 રીંગણાને છે ને આપણે ફૂલ શેકા ભરીને અંદર લસણના મરચાં ભર્યા. હવે આ બીજા રીંગણા છે ને એને ખાલી આમનો મામૂલી શેકા જ પાડવાના છે, જેથી કરી આ માથેની સાઈડ જ પાડવાના. જો કમ્પ્લીટ થઈ ગયા છે. એટલા મરચાં આપણે શેકી નાખવાના છે. આવો જો આપણે આ રીંગણા છે ને ભાઈ શેકવા મૂકી દઈએ. અને આ દેશી ભાઠામાં જે રીંગણા શેકીને ખાવાની મજા છે એ આખી અલગ છે. ઓ ભાઈ, ભાઠામાં શેકો અને ગેસ ઉપર શેકો બહુ ફેર પડે ખાવામાં. થોડો ઘણો તાપ જોશે ત્યારે જ આપણા રીંગણા શેકો. અત્યારે આપણો આ રીંગણાનો ઓળો જ બનાવીએ છીએ. રીંગણા અત્યારે સરસ મજાના શેકાઈ રહ્યા છે. તમે જુઓ, જો આપણા રીંગણા છે ને ભાઈ એકદમ શેકાઈ ગયા છે. સાથે જો આ મરચાઈ પણ આપણે શેકવા નાખ્યા હતા, તે પણ શેકાઈ ગયા છે. જો પેલા મરચાં નાખી લેવી, ત્યારબાદ આખા રીંગણા. ફૂલ તાપ લાગે હો ભાઈ. ઓળો ખાવાની મજા આવે એટલી પછી રીંગણામાં ખાવાની શેકવાની પછી મજા અઘરી છે.
હલો, બધા ભેગા કરી લો ને પછી બતાવું તમને. આપણા રીંગણા શેકાઈ ગયા છે, આવો નજીક જો. અને એકદમ આપણે છે ને આને ફોલી લેવાના છે. ગેસમાં શેકેલું ને ભાઈ આ ઓળો આપણે આખો એકદમ ગ્રીન રાખવાનો છે. લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો, માત્ર મીઠું ને હળદર. ગરમ ગરમ હોય છે, ફૂલ ગરમમાં ગરમ માલ છે હો ભાઈ, પ્યોર ભાઠાનો. જો આ રીંગણું આપણે સ્પેશિયલ થઈ ગયું છે. જો આ રીતે આપણે બધા શેકવાના છે. અને આપણે લસણ ને એ બધું ભર્યું છે ને એ હજી બે શેકાઈ રહ્યા છે. જો આપણે લસણ નાખ્યું હતું ને અંદર, જો તમે કળીઓ બતાવે તમને, જો એકદમ છે ને બફાઈ ગઈ છે આમ. જો અહીં પાછો મરચાં છે, લસણ છે, જો આ બધી કળીઓ એકવાર આપણે કાઢી લઈશું. આ મરચાં હવે આપણે આને ફોલી લઈએ. જો ભાઈ આ બધા શેકેલા મરચાં છે ને, આ બાફેલા આપણે મરચાંની અંદર નાખ્યા હતા ને એ આ મરચાં છે. આ છે લસણ. લસણને આપણે છે ને આ રીતે કરી નાખીએ. આ છે ને એકદમ બફાઈ ગયો હોય એટલે તમને ખાવાની ખૂબ મજા આવે. હવે આ મરચાં આપણે જે રીંગણની અંદર નાખ્યા હતા ને એ છે. આ ઓળો છે ને ભાઈ, તમને ખાવાની ખૂબ મજા આવે. એકવાર તમે ટ્રાય કરશો ને એટલે તમે આશિક થઈ જશો. આ શેકેલા મરચાં બધા, આ બધું આમનામ કાચું જ નાખી, આમનામ શેકેલું જ નાખી દેવાનું ઓળાને ભેગું. વઘારમાં આપણે લીલા લસણથી ખૂબ, લીલા લસણ, લીલી ડુંગળી, આદુ અને મરચાંથી વઘાર કરવાનો છે. અને એકદમ સિમ્પલ ને ગ્રીન જ રાખવાનું, જે લીલી વસ્તુ છે ને એ જ તે, લાલ મરચું નહીં. આ બધી વસ્તુ આમાં નાખી દેવાની. સાથે આપણે જો 250 ગ્રામ લીલું લસણ લીધેલું છે, લીલું લસણ પણ આમાં થોડુંક ભભરાઈ દેવાનું છે. અને હવે રીંગણાને છે ને ભાઈ આ રીતે સાકુએ ઓલું કરી નાખવાનું. ઘરે તો બધા અત્યારે ઓલા ભાજી પીસવાના ઓલેથી પીસતા હોય, પણ રીંગણાની હાસી મજા છે ને ભાઈ, જો આ ભાઠે શેકેલો હોય તો તમે ખાલી આમનામ સાકું કરો ને ત્યાં કમ્પ્લીટ થઈ જાય તમારો માવો. આપણે કાચા ઓળાની રેસિપી મેકવાની જ છે. જેમ જેમ ઠંડી પડતી જશે એમ એમ રેસિપી આવતી જશે. 8થી 10 પ્રકારના ઓળાની, લીલી તુવેર નાખેલો, બધું લીલું નાખેલો કાચો ઓળો, દહીં ઓળો, ભાઈ જમાવટ જ પાડવાની છે આ સિઝનમાં. હવે આપણે વઘાર મૂકી દઈએ હમણાં. જો અત્યારે તમને એમ થાય કાચો ખાઈ જાવી, થોડોક લીલા લસણની હજી સાંટ મારી દઈએ. જો થાય ને આમ કે ભાઈ મોજ આવી જાય. આમાં લીલા લસણનો ખૂબ ઉપયોગ કરવાનો છે. તો હવે આપણે ઓળો વઘારવાનો છે અને એના માટે આપણે 100થી 125 ગ્રામ શુદ્ધ સિંગતેલ નાખી દઈએ, બરોબર. અને તેલ આવી જાય પછી આખું જીરું, ત્યારબાદ આપણે વઘાર નાખીએ. તો આપણે આખું જીરું નાખી દઈએ છીએ. જો તમે જીરું ખાતા હો તો નાખજો, બાકી કાંઈ ઓલું નહીં. હવે અંદર આવી જશે લીલા મરચાં. 100 ગ્રામ આપણે લીલા મરચાં નાખી દીધા છે. મરચાં થોડાક સતળાઈ જાય ત્યારબાદ આપણે લીલું લસણ નાખશું. એટલે ઓળાની અંદર એ સૂકું લસણ એ નાખ્યું છે ને, લીલું લસણની એક સાંટ મારી છે. જો ભાઈ મરચાં એકદમ સતળાઈ ગયા છે, 2-3 મિનિટ થઈ છે. હવે આ લીલું લસણ ભરપૂર માત્રામાં અત્યારે માર્કેટમાં આવે છે. અને ભાઈ આપણે તો 250 ગ્રામ નાખ્યું છે ટોટલ, કેમ કે આ ઓળો છે એમાં લાલ મરચું નાખવાનું નથી અને એકદમ ગ્રીન રહેવો પડે. અને ત્યારબાદ લીલી ડુંગળી નાખશું આપણે. મજા જ આવી જાય. જો આ લીલી ડુંગળી 250 ગ્રામ. જો ડુંગળી છે ને 5 મિનિટ લેશે, 5 મિનિટમાં ડુંગળી સડી જશે. થોડુંક મીઠું નાખી દઈએ, સ્વાદ અનુસાર મીઠું નાખવું. હું અહીંયા અડધી ચમચી નાખી રહ્યો છું. જો અત્યારે આપણે જે ડુંગળી નાખી છે ને એકદમ સડી ગઈ. જો તમે લીલું લસણ, ડુંગળી, આદુ, મરચાં. આદુ નાખશું, પહેલાં હિંગ નાખી દઈએ થોડીક. તમે નાખતા હો તો નાખી શકાય, જરૂરિયાત મુજબ આપણે હિંગ નાખી દેવાની છે. અને હવે આપણે 30 ગ્રામ જેટલું આદુ નાખવાનું છે. જો જરૂરિયાત મુજબ હળદર નાખવાની છે આમાં, અડધી ચમચી ચમચી જેટલી, અને મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ હવે આપણે ટમેટાં નાખશું, કેમ કે આપણું જે આ બધું છે ને ભાઈ, આ ગ્રીન ઓળો એકદમ બધી વસ્તુ સડી ગઈ છે. હવે આપણે ટમેટાં નાખશું. ટમેટાં આપણે અધકચરા જ રાખવાના છે, ફૂલ છેડવી નથી દેવાના, કેમ કે ખટાશ ઓળામાં છે ને ટમેટાથી મસ્તીની આવશે. અને ટમેટાનું પાણી એડ કરી દઈએ. બાય બાય જમાવટ. લ્યો હવે ટમેટા થોડુંક પાણી મૂકે ને ત્યારબાદ આપણે ઓળો નાખી દેવાનો છે અંદર. લીલા લસણ આપણે આમાંય નાખ્યું છે, બાફેલું લસણ નાખ્યું, શેકેલું લસણ નાખ્યું છે, શેકેલા મરચાઈ પણ આમાં નાખેલા છે. આ બધો માવો જે આપણો છે તે એડ કરી દેવાનો છે. તમે જુઓ, અત્યારે સરસ મજાનો આપણો ગ્રીન ઓળો, ભાઈ ભાઈ જમાવટો. આ ઓળો તમે ખાઓ, લાલ મરચું નાખવાનું જ નથી. અને ભાઈ, જે લોકો ઓળાની અંદર ડુંગળી લસણ ન નાખતા હોય તો એ નાખ્યા વગર પણ બનાવી શકાય છે, પણ ભાઈ આપણે ડુંગળી લસણ તો જોવે. હવે ઓળામાં આપણે ગેસ હાવ ધીમો કરી નાખવાનો છે અને ધીમા ગેસે ઘડીક રાખવાનો છે. બાકી ઓળો એકદમ કમ્પ્લીટ છે. જુઓ જુઓ, આ છે આપણો ગ્રીન ઓળો. તો આપણો ઓળો રેડી છે અને હવે છે ને ભાઈ કોથમરી નાખી દેવાની. હું જનરલી ઓળામાં થોડુંક તેલ વધારે હોય એવું આપણા ગુજરાતીઓ ખાતા હોય, પણ હું ઓછા તેલમાં બનાવીને ખાઉં છું. તમને મારા ઓળામાં તમને કંઈ તેલ નહીં જોવા મળે. જો, કંઈ તેલ નહીં જોવા મળે. તમારે માથેથી નાખવું હોય તો નાખી શકાય છે, પણ ઓળો ઓલરેડી છે ને 5 મિનિટ આમાં છેંટ થવા દો ને તો તેલ જેટલું નાખ્યું ને આપણે બધું બહાર આવે, તમે હરખો પકવેલો હોય ને તો. સિઝનનો જો પેલો ઓળો, ગ્રીન ઓળો તૈયાર થઈ ગયો છે, એકદમ જોરદાર, લાલ મરચાં વગરનો. આમાં ધાણા જીરું નાખવામાં આવતું નથી. જો ગોળ છે, બાજરાનો રોટલો છે, ડુંગળી છે લીલી, સાથે ચેકેલા મરચાં અને ભાઈ ધાણા જીરાવાળી છાશ, મોજ પડી જાય તેવું કાઠિયાવાડી ભાણુવાસ તૈયાર થયું છે. ટેસ્ટિંગ કરીને બતાવીએ. જો મિત્રો, આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે. ઓળો સાથે લીલી ડુંગળી, મરચાં, ગોળ અને પ્યોર કાઠિયાવાડી ગ્રીન ઓળો સિઝનનો પહેલો. જુઓ તમે, શેકેલું જીરું ને ધાણા જીરું નાખીને છાશ મેકી છે, મોજ આવી જાય તમને. અને આ ઓળો તમે લુખ્ખો ખાઈ જાઓ મિત્રો. જે લોકો તીખું ખાઈ શકતા નથી, વડીલો છે, એને તો હું કહીશ તમે ઘેરા ગ્રીન ઓળો બનાવો, મોજ આવી જાય. લીલા લસણ જેટલું નાખશો ને એટલી તમને મજા આવશે. બાય બાય, આ ઓળો ખાવાની ભાઈ જલસો જ પડી જાય. તમને જો વિડીયો સારો લાગ્યો હોય તો વધુ વધુ શેર કરજો. ફરી મળશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.